તમે જે ફોર્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર કમ્પ્લેટ ચાલુ ટ્રેક્ટર વેચવાનું છે. હાકીને પણ તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. તે હું ખેડૂત મિત્રોને કહેવાનું છે, તમે ખેતીની અંદર લાઈવ ચલાવી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપી જ દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. ફોર્ડ ટ્રેકટર વેચવાનું છે, તમે જોઈ શકો છો ફોર્ડ 3600 ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, 1994ના મોડલનું ટ્રેક્ટર, કમ્પ્લેટ અત્યારે ચાલુ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ખેડૂત મિત્રનું ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ઘર ઘરાવ આ ટ્રેક્ટર તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. દાંતી, સવડા, હળમાં તમે હાકી અને ત્યારબાદ પણ લઈ શકો છો. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી વધારાની માહિતી તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જાણી શકો છો. 1994ના મોડલનું ફોર્ડ 3600, કિંમત માત્ર 95,000, તે પણ અંદાજિત છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય, આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર અને આ ટ્રેક્ટર તમને કરદેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. 95540વાળા નંબર પર ફોન કરી આ ફોર્ડ 3600 ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.